જય માતાજી, જય હોનલ, જય મોગલ. તો બધા મિત્રોને જણાવવાનું કે આપણે જે આ અત્યારે તહેવાર ચાલી રહ્યો છે ને, તહેવાર પછી લાખો રૂપિયાની જીતવાની તક આવી રહી છે. તો આપણે ભાગ અગિયારની સફળતા બાદ ભાગ બાર જે અત્યારે આપણે લઈને આવ્યા છીએ, તેમાં આપણે જે વીસ તારીખે જે પહેલો લક્ષ ખોલવા જઈ રહ્યા છીએ, તો તેમાં આપણે પહેલા જે ત્રણ ટોકન છે એ ત્રણ ત્રણ લાખ રૂપિયા રોકડા છે, ચોથું ટોકન છે સિત્તેર હજાર રૂપિયા રોકડા, પાંચમું ટોકન છે પંચાવન હજાર, પિસ્તાલીસ હજાર, પચીસ હજાર, એકવીસ હજાર, એમ આપણે બસો ને સાત ઇનામ ખોલવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તો આજે તે તમારી કુપન બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકજો. તો મિત્રો, ફરીથી જણાવી દઉં કે LuxAwolrd Marketing હેતુ ફક્ત અને ફક્ત માર્કેટિંગનો છે. સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો અને સાથે જીતો લાખોના ઇનામ. તો મિત્રો, આપણે અગિયાર ભાગ અત્યારે સફળતાપૂર્વક પૂર્ણ કરી ચૂક્યા છીએ અને અત્યારે તો તહેવારનો માહોલ ચાલી રહ્યો છે, સાતમ આઠમ, અને તરત જ બે જ દિવસની અંદર જ તે આપણો જે લક્ષ વીસ તારીખે ખુલવા જઈ રહ્યો છે. તો એમાં આપણે માનો કે ઘણા બધા ગરીબ લોકોને જે એક સાથે વસ્તુ નથી લઈ શકતા, તો એને સરળ હપ્તેથી વસ્તુ થઈ જાય છે અને એના જો ભાગ્ય હશે તો લાખો રૂપિયાના ઇનામ પણ આપણે આમાં રાખેલા છે. તો મિત્રો, આજે તે તમારી કુપન બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકજો. જય માતાજી, જય હોનલ, જય મોગલ.